નમસ્તે, રામ રામ, સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને ભાઈ અમારા પ્રાણ પ્રતિષ્ઠા છે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની, અને આજનો દિવસ એટલે ત્રણ દિવસ માટે હ. અને આજે હ શોભાયાત્રા અને ગોમમાં જવાનું હ. મંદિર આપણે નવું બનાવ્યું ભાથીજી મહારાજનું, બરોબર? તો જઈએ ને ગોમમાં જઈને બતાવીએ તમને. ભાઈ અમારે એક બાજુ ભાથીજીનો વરઘોડો હ અને એક બાજુ મારા હારીના ગણેશી. હવે જવું તો જવું છે બાજુ, અને મારા પદમાને તો જવું હોય અને એકણે ડખાય બધું શું કરવા, અને પોતામથી નવરો નહીં હજુ. હું કેવું તાનવારી ઉતાર રાખે રે, જલ્દી ઉઠાય.
Hello hello hello. મહારાજ કી જય, ખોડિયાર માત કી જય, મહાકાલી માત કી જય. સમાપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ. માતા નારાયણ પિતા નારાયણ.
રુદ્રે તીરે એકોન વિંશતિ પરિશત ચત્વારિંશत् શાલિવાન શકે વિંશતિ પર્યકષ્ટતિ વિક્રમ સંવત્સર સિદ્ધાર્થિ નામ સંવત્સર વિશ્વાવસુ નામ સંવત્સર ઉત્તરાયણે.
થોડું પકડીને બોલજો, જોશથી બોલજો. હા હા, બસ આ રીતે આનંદમાં જ આપણે બે દાડા પૂરા કરવાના છે, કેમ કે આનંદની અંદર પરમાત્મા વસેલો છે. તો બોલવાનું આત્મન શ્રુતિ સમૃદ્ધિ પુરાણોક્ત વેદોક્ત શાસ્ત્રોક્ત પુણ્યફલ પ્રાપ્તિ અર્થમ યશ વિજય લાભ અસ્ય ક્ષેત્રે સર્વત્ર યશ વિજય લાભ પ્રાપ્તિ અર બ્રાહ્મણે સહ મિલિતેન. સીધો હાથ લગાવવાનો, નળાસળી બધી ત્યો. હા, વૈ સીસીટીવી કેમેરા બધી બાજુ ચાલુ છે, ચો તકલીફ પડે ખબર પડી જાય. સગળેશ ગૌરી દેવતાનાં પંચવર્ગીય પુણ્યાવાચન.
ડાન્સ કરમ એમાં હું કે બંધ કરી દીધે જો રોડ જેવા. લે પેમાં
દશરથ, એ દશરથ,
અલે નો નો
એ કતિકા
ઓહો, લે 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 ગાડી. હા, દોરી
સોટી.
કરવાનું જયલા એ જયલા બસ આઈ. હાલ તો ટ્રાફિક એટલે ફૂલ જોરદાર. ઓહો હો હો હો, બસ આવી બધું. હા, હું કે હું મેળો થયો ભાઈ નાસ્તા માટે. દિલા ફેટો તો કાઢ. હા, અમે અમારો નાસ્તો લઈને આવી જાય ગાડીમાં. અરે અને આ કારી મંડી પર જોતો પેલા કે આ પેલા આ પેલા ગિરીશ ને બોલાય બોલાય થાય છે પણ નહીં આવતો રોડ ગયો. બોલાય. હ, કેન્ડી તો બતાવો કેવી હ. તો ભાઈ ગિરીશ ના કેન્ડી ખાવા લાયા પરેશ બે ઓન. કેટલા વારી? પોચ વારી? પોચ વારી નહીં, ત્રણ બનાવી દો દસ વાર.
ભાઈ, મારા છોકરાના કેન્ડી ખાવા લઈને આયા. મારા હા હા વર ગોરો વર ગોરો મેલી ના. હાલે હાલે બરોબર. હું કહેવાનું તાર? બોલ ને, પણ કહી દે.
હા, મારો ગોમનો ભાઈ ખતરનાક વિલન.
ફેરવ મોઢું ફેરવ.
જે રીજા હે ગોમમાં નહીં મજા આવતી નથી.
જે
મોટું બધા.
હાલે હાલે બરોબર. ભાઈ, ગિરીશ ગાડી લઈને આવે અને અમારી જોડે છે ભાવેશ. અમે ભાવેશ નો અંગાત કરી દીધો બરોબર. અને ગોમમાં જઈએ, ગોમમાં જઈને પાછું મુરમ જવાનું. એક ફર્યું બાકી હમ. હાવ હાવ કરોડપતિ હાવ વાઘરી.
મારે ચોય ભટ્યો નહીં પડતો.
કોક કયો સન કાકા વન કયો
અને આ સન ભાઈ, આ સન કાકો ને જો ઉંમર લાયક થઈ જાય તો એમને ભટ્ટે પડી જાય.
કોક કહી દો તમે. ઓન ઓન કહી દે હેડ. અમી કાની બેમાની બેમાની તમારી
અને મારી એ પૂરી થઈ ગઈ.
ઓપ્શન જાય ખોટું કહી દે લે. પેલું ઓન ગેસ થઈ જાય રેવલા ફાતરા. હાલ તું જા મારા હારા, હાલ તું જા. બના હેડ. કેટલા વારા હે? ઓ તમે મોંડ મોંડ હો તો મળ્યો ને ઘરનો ધણી હો તો મળે. બુધા હી ખાર એ તારે આન કહતો
આ કાળી આઈ જો, કાળી.
ભેમા બનાવી દે હેડ.
એ મતાન બૈરીઓમાં ફરી.
આ કાળી બનાવો જો, આ કાળી બનાવો.
આવડે
અરે ગા તો નહીં પણ બુધા.
બાપ ગોતરમાં ગયો હોય તો ને
લાવ તો મને આવડે.
વાહ વાહ,
તારા કરતા તો આ રેવલો હારે.
બસ એટલો ગા છે. ચેવો આમ સ્વાદમાં ચેવો શાક છે તો ખરા. પછી અગાર વાત કલર કયો નાખું?
જે નાખો ને જે ના.
ચિયો આબો
તારા ગમાય એ રેવલા ચેલા વાળો હો?
બીજો ચિયો.
ઈશાન કાકા મંડાયા હી આમાં ઉંમર થઈ ગઈ બરાબર
અરે ગહસન ભાઈ, અમે થોડું ના દેખ લે,
<laughs> ના અમારું થઈ જાય કે હાવ
અમાર બધો થઈ જાય. નાખો નાખો એમાં કલર.
ભેમા હારા મારો કરો પર દે.
અરે આ એ બધા દસ રૂપિયા જમા મારી.
મજા અલગ હકો. હું કેવું સન કાકા, આ કારી નો ના સહી અને જેમ લીધી. પીઝા લે, પીઝા પીઝા ઉઠાય.
સન ભાઈ જજો.
એ પોણી વચ્ચે ના આવું જોઈએ. હું કહ્યું નાઈ બન્યું એ બાયરી નાહી. ગિરીશ ને ચોલી ના તમે લોકો લે. હે હા પેમાં હું કેવું કોક કે કે પેમાં પેલો જોજો.
એ પેન્ટ અમને નહીં કરતો.
હા ભાઈ, હલકા થવા આવ્યા હતા એટલે ગિરીશને હલકું કરવા માટે, એટલે હલકું કરી નાખ્યો ગિરીશને.
તમે થતા જ નહીં ને.
ભારે કરવાનો ભેમા. બતાવીએ બતાવીએ. હાય હાય, મસ્ત દેખા, મસ્ત. જો હાલત. હા ભાઈ, કારીની હાલત જો તમે.
આખો દન બેહરે મજા આવી હે? રિસેસ પરી હે કોણ ભાઈ હમણાં ડાન્સ કરતા હતા ને, જોરદાર મજા આવી ને? કોણ ભાઈ જોરદાર ડાન્સ કરે હું
વ્યદધુઃ ગધિતા વ્યકલ્પયન્નામુખં કિમસ્યાસીत् કિં બાહુ.
ભાઈ વિક્રમ ના બે અને શિવા મિલે. આ બાપુ મહારાજ શાસ્ત્રી
દેવાવિઘ્નદંગાનાવગ્नं પુરુગં પશું.
પતે રાજા ખુદ આયા. કોક્યો બોલાવે કોક્યો ઓમ ઓમ તો કરો.
આમ આમ કરો, આમ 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 તો કર લે ઉતરા કર, આમ કર, હાથે લાય ને, હાથે લાય ને, મસ્ત લાગે, હાથે લાય.
હા
કોઈ નહીં ઉતારે.
કંટાળે હું આધા આખા દંડા.
બોલ નંબર બોલ, પાંચ એક બે જા, બે જો.
મસાલા ના લે. હા, આજો આજો.
શિલ્પીભાઈને તિલક કરાવો મુખ્ય યજમાન પાસે. વિશ્વકર્મા સ્વરૂપણે નમો નમઃ. એક ખાલી થાળી શિલ્પીભાઈ માટે રાખજો. કરવાની છે ભગવાનની નેત્રને આંજન કરવાની છે. ભગવાનનો અભિષેક કર્યો. અનિલભાઈ શાસ્ત્રીજી ઉવાચ.
વાંચો અનીશભાઈ. ઓમ તચ્ચક્ષુર્દેવ હિદામ પુરસ્તાદ કરમુત્તરદ પશ્યેમ શરદ સતં જીવેમ શરદ સતં. લેલું, ચાંદીનું પાત્ર, સોનાની વાટકી અને ચાંદીનો તાર, આ બધું એમને આપવું પડે, પણ સમય અનુસાર એ શક્ય નથી, તો મુખ્ય યજમાન.
એ જો ગાડી બધા.